નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપ જોઈ શકો છો જીરામાં હળવું એવું પિયત આપણે આપી રહ્યા છીએ. સૂરજ દાદા આથમવાની તૈયારીમાં છે, તો આપણે વીસ પચીસ મિનિટ જેવા ફુવારા જીરામાં આપી રહ્યા છીએ પિયત, જેથી કરી આપણા જીરાને હળવું એવું પિયત મળી રહે અને જીરું આપણું વધારે ભેજ ન મળે, જેથી કરીને આપણે જીરુંને બગાડ ન થાય, સુકારાનો પ્રશ્ન કે એવું કંઈ ન રહે, તે માટે હળવું એવું પિયત આપણે આપી રહ્યા છીએ. અને સૂર્યનારાયણ ભગવાન તે અસ્ત થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો મિત્રો, દર્શન કરી શકો છો સૂર્ય દાદાના. અને આપણે જીરામાં આમ તો આ છઠ્ઠું પિયત છે તે હળવું એવું આપી રહ્યા છીએ, કારણ કે લાગઠ ક્યારામાં પિયત આપવાથી જીરું બગડવાની આપણે બીક ન રહે, તે માટે ફુવારાથી હાવ એકદમ હળવું પિયત આપી રહ્યા છીએ મિત્રો. આપ જોઈ શકો છો લાઈવ ફુવારા. તો સૂરજ દાદાને પ્રાર્થના કરીએ કે અમારા ખેડૂતો માટે દયા દ્રષ્ટિ રાખજો. બસ આજે મિત્રો આપણે આ જીરામાં છઠ્ઠું પિયત આપી રહ્યા છીએ. તમને બધું જીરું બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ જીરું આપણું થઈ ગયું છે. આજે બે મહિના ઉપર સમયગાળો થઈ ગયો છે. જીરું દોડવાની એટલે કે વરિયાળીની શરૂઆત થઈ ગઈ છે અને આપણે આજે છઠ્ઠું પિયત આપવાની પણ શરૂઆત આપી કરી છે. તો આપ જોઈ શકો છો આ દેશી જુગાડ આપણે આ વખતે ઓણના સાલમાં અપનાવ્યો છે અને આપણને રિઝલ્ટ રિઝલ્ટ સારું એવું જોવા મળ્યું છે. જેથી કરી આપ મિત્રો આ વિડીયો ગમે તો બીજા ખેડૂત મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કાંઈ પણ તમારી કોમેન્ટ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. તો તમને જીરું નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. આપ જોઈ શકો છો એકદમ ફર્સ્ટ ક્લાસ જીરું આપણું તૈયાર થવા માંડ્યું છે અને વરિયાળીની પણ શરૂઆત થઈ ગઈ છે દાણા બેસવાની. અને હજુ તો જીરામાં સારી એવી નરવાશ આપણને દેખાય છે મિત્રો.
ને પ્રભુને પ્રાર્થના કરીએ કે આવું ને આવું નરવું જીરું પાકી જાય એવી દરેક ખેડૂત મિત્રોને મારા વતી પ્રાર્થના છે ભગવાનને કે દરેક ખેડૂતનું જીરું નરવું પાકે અને તેની મહેનતનું ફળ મળે. જો મિત્રો, આપણું જીરું તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ, આપ જોઈ શકો છો વરિયાળી બેસી ગઈ છે ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો. મિત્રો, બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરજો ને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો, જેથી કરીને આ ફુવારાનો જુગાડ છે તે બીજા ખેડૂત મિત્રો પણ અપનાવી શકે ને જીરાને પિયત હળવું એવું આપી શકે. બસ મિત્રો, તમને હવે છેલ્લે ફુવારા બતાવી દઉં અને પછી અહીંયા વિડીયોને આપણે પૂરો કરીશું. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો ફુવારા આપણે પચીસ મિનિટ હાંકવાનું નક્કી કર્યું છે, ત્યારબાદ બદલાવી નાખીશું, પછી બીજી જગ્યા ઉપર પિયત આપશું. બસ તો મિત્રો, આજે ફુવારાને શરૂ કર્યા હતા એટલે મને એમ થયું કે ખેડૂત મિત્રોને આ વિડીયો બતાવવાનો પ્રયત્ન કરું. તો બસ મિત્રો, આવજો, રામ રામ, નમસ્કાર, જય જવાન, જય કિસાન. આવજો મિત્રો.